ગુજરાત પુસ્તકાલય સહકારી સહાયક મંડળની આજે સોમી વાર્ષિક સાધારણ સભા રાખવામાં આવેલ છે. એમાં સમગ્ર ગુજરાતની અંદર આ સંસ્થાઓ બધી પથરાયેલી છે, એના પ્રમુખશ્રી, મંત્રીશ્રીઓ અને અન્ય સહાયકો અહીંયા આજે ઉપસ્થિત રહ્યા છે અને આ મંડળનો કારભાર સમગ્ર રાજ્યની અંદર આ સંસ્થાઓ અને શાળાના શિક્ષકો દ્વારા આ કાર્યક્રમ ચાલતો હોય છે. અને ગામડાની અંદર ચાલતી પુસ્તકાલયોની અંદર જે ધાર્મિક પુસ્તકો, સામાજિક અને અન્ય લેખકોના, કવિઓના પુસ્તકોનું વેચાણ થતું હોય છે અને એની ખરીદી દરેક શાળાના ગ્રંથપાલો, પ્રમુખશ્રીઓ અહીંયાથી ખરીદતા હોય છે. આ કાર્યક્રમની અંદર અમારા હું પોતે પ્રમુખ શ્રી ઠાકોરભાઈ પ્રાગજીભાઈ પટેલ, અધ્યક્ષ, ગુજરાત પુસ્તકાલય સહાયક મંડળ અને ઉપાધ્યક્ષ શ્રી હરિભાઈ ઝવેરભાઈ પટેલ અને અમારી ટીમ આ કાર્યક્રમની અંદર સફળ બનાવવા માટે કામે લાગેલા છે. કાર્યક્રમ ઉપરાંત આ સંસ્થાને બરાબર આગળ પ્રગતિ માટે પણ સૌનો સાથ અને સહકાર મળે છે. મારો સ્ટાફ પણ એવો છે કે આની અંદર સહયોગ પુરાવે છે. બીજું કે ગુજરાત પુસ્તકાલય મંડળ એની પણ આજરોજ વાર્ષિક સાધારણ સભા રાખવામાં આવેલી છે. આ બંને સંસ્થા અલગ છે, એ કંઈ મેનેજમેન્ટ એક છે અને એની અંદર અમે સૌ એકત્ર થઈ અને એકબીજાના સહયોગથી આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી અમારી ઈચ્છાથી અમે બધા ચલાવીએ છીએ.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.